D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માંજલપુરથી કલાલી સર્કલને જોડતા તૈયાર થયેલા નવા બ્રિજનું લોકાર્પણ કરવા માટે કોંગ્રેસ દ્વારા માંગ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
માંજલપુર દરબાર ચોકડીથી કલાલી સર્કલ અટલાદરા તરફ બ્રિજ નવો બનીને તૈયાર છે, ત્યારે બ્રિજનું લોકાર્પણ થતું નથી, જેને કારણે સ્થાનિકોનો રોષને ધ્યાનમાં રાખીને ગઈકાલે સાંજે કોંગ્રેસે બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું અને બ્રિજ પર ગયા હતા, ત્યારે પોલીસ દ્વારા ખોટી રીતે અટક કરવામાં આવી રહી હતી, જેને લઈને તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, કાર્યકર્તાઓએ બ્રિજ પાસે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને માંગણી કરી કે જલ્દીમાં જલ્દી નાગરિકોને બ્રિજનો લાભ મળે અને જલ્દીમાં જલ્દી બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે. સાથે રહીશોની પણ માંગણી છે કે આ બ્રિજનું લોકાર્પણ જલ્દીમાં જલ્દી કરીને ખુલ્લો મૂકવામાં આવે. આ સાથે જ બુલંદ માંગ કરવામાં આવી હતી.
અમારી ટીમ આવશે પાછી.
નહીં ખોલે, નહીં ખોલે. અમે મુલાકાત લઈ લીધી અને અમે જોઈ લીધું છે કે બરાબર છે.
પબ્લિકે જ ખોલી દીધો છે, હવે ખુલ્લો રહ્યા દો.
સાઈડમાં ઊભા રહો ને તમે. અરે હવે પ્રમુખ આવી ગયા અમારે.
सब समाज को भी इकट्ठा करो, मैं खोल डालूंगा, चलो.
હાય રે ભાજપ, હાય હાય! પ્રજા માટે બ્રિજ ખુલ્લો કરો, ખુલ્લો કરો, ખુલ્લો કરો. પ્રજાને તાકાત છે કે બધું એકલો જ હટાઈ દેશે.
પરંતુ કોંગ્રેસના જે નેતાઓ છે એ બ્રિજ ખાતે પહોંચ્યા છે.
अपना तो टाइम ही नहीं देखा मैंने.
नहीं देखा तो.
ચલો, એ સાઈડમાં ઊભા થઈ જાઓ. બ્રિજ ખોલી દીધો છે.
પાછળ આવી સ્ટેટમેન્ટ દેતે ને.
જતા રહીએ તો બંધ કરી દો. અમને કોઈ વાંધો નથી. હા, એટલે તો અને અમારે તમારા માટે નહીં, તમારા માટે આ ફાયદો છે.
કોઈ છોકરાનો નંબર પેલી સ્કૂલમાં પાછા આવ્યો હોય તો ટ્રાફિકમાં હેરાન થાય. અરે એવું નહીં, પબ્લિકે સ્વયંભૂ ખોલી દીધું છે. વેળાનું વળતર આપો, હાય રે ભાજપ, હાય રે ભાજપ!
કોર્પોરેટ બના છે, હાથ વાર દીધા તો ખોલતા નહીં. હારા શું કરવાનું?
પોલીસ અહીંયા
પ્રજાના વેરાના રૂપિયાથી જે વડોદરા શહેરમાં આ લોકો બીજેપીના નેતાઓ બૂમો પાડે છે કે વિકાસ, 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 તો વિકાસના નામે તમે જે અહીંયા બ્રિજ બનાવ્યો કરોડ રૂપિયાના ખર્ચે પ્રજાના રૂપિયે, કોઈ બીજેપીના નેતાના ખિસ્સાના રૂપિયાથી બ્રિજ નથી બન્યો, તો શું કામ તમે બ્રિજ ચાલુ નથી કરતા? બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, વાહન વ્યવહાર શરૂ તમે કરી શકો છો. અમારા કાર્યકર્તાઓ, એના સ્થાનિકોએ બધાએ બ્રિજની રેકી કરી છે. આખો બ્રિજ છેક શરૂઆતથી એન્ડ સુધી બનીને રેડી થઈ ગયો છે, તો કોની રાહ જુએ છે? બીજેપીના નેતાઓને વાહવા લેવી છે, એમના મુખ્યમંત્રીને બોલાવે છે, ગૃહમંત્રીને બોલાવીને ચાપલુસી કરવી છે, માટે તમે પ્રજાને હેરાનગતિ કરી રહ્યા છો. જે પ્રજાએ આ લોકોને ચૂંટાઈને મોકલ્યા છે ને, તો આ લોકોને જે સત્તાનો નશોનો અભિમાન આવી ગયો છે ને, આ પ્રજા બહુ સાણી છે, કાલે ઉઠીને એમને ઘરે પણ બેસાડી દેશે. કારણ કે વડોદરા શહેરે બહુ સહન કર્યું છે. વડોદરા શહેરે આ ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે પૂર પણ જોયું અને એમના આવા વિકાસ પણ જોયો કે જે પ્રજાનો બ્રિજ છે અને પ્રજા માટે ખુલ્લો નથી મૂકતા. જ્યાં જગ્યાએ પ્રજાને બ્રિજ નથી જોતો ત્યાં જબરદસ્તી બ્રિજ બનાવે છે. આવું આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.